અમેરિકામાં જે ઇલેક્શન થયું એમાં જે ચૂંટાઈ આવ્યા એ ડોનાલ્ડ ટ્રમ્પે હાલમાં શું કહ્યું છે જાણો છો? એમણે એમ કહ્યું છે કે તેઓ અમેરિકાનું પ્રેસિડેન્ટ પદ લેશે કે તુરંત જ ઇમરજન્સી ડિક્લેર કરશે. Khabarchhe ને દર્શક મિત્રો? ડોક્ટર સુધીર શાહ એડવોકેટના નમસ્તે. દર્શક મિત્રો, આજે 20મી નવેમ્બર છે. મુંબઈમાં ઇલેક્શન ચાલી રહ્યું છે. હું પણ હમણાં ઇલેક્શનમાં વોટ આપવા જઈશ. પણ અમેરિકામાં જે ઇલેક્શન થયું એમાં જે ચૂંટાઈ આવ્યા એ ડોનાલ્ડ ટ્રમ્પે હાલમાં શું કહ્યું છે જાણો છો? એમણે એમ કહ્યું છે કે તેઓ અમેરિકાનું પ્રેસિડેન્ટ પદ લેશે કે તુરંત જ ઇમરજન્સી ડિક્લેર કરશે અને મિલિટરી ફોર્સ વાપરીને અમેરિકામાં રહેતા ઇલીગલોને ડિપોર્ટ કરશે. આ સાંભળીને અમેરિકામાં વસતા 10 લાખથી વધુ ઇન્ડિયનો જેઓ ઇલીગલ છે અને જેમાં 5 લાખ તો આપણા ગુજરાતીઓ છે, એ બધા ફફડી ગયા છે. પણ દર્શક મિત્રો, તમારે અમેરિકામાં ઇલીગલી શા માટે જવું જોઈએ? તમે જો અમેરિકામાં જવા ચાહતા હો તો ઇમિડિયેટ રિલેટિવ કેટેગરી હેઠળ જઈ શકો છો. ફેમિલી પ્રેફરન્સ કેટેગરી હેઠળ વર્ષના 2,40,000 ઇમિગ્રન્ટ વિઝા આપવામાં આવે છે. એમ્પ્લોયમેન્ટ બેઝ પ્રેફરન્સ કેટેગરી હેઠળ પણ તમને વિઝા મળે છે. હવેથી તો તમે EB-5 programme હેઠળ 8 લાખ ડોલરનું રોકાણ કરીને ગ્રીન કાર્ડ મેળવી શકો છો. વિઝા લોટરીમાં જો ભાગ લેવા શક્તિમાન હો તો તમે વિઝા લોટરીમાં ભાગ લઈને તમે અમેરિકામાં કાયદેસર જઈ શકો છો. અસાયલમ, જો કે આપણા ભારતીયો અસાયલમ માગે એવી સ્થિતિ નથી, કારણ કે ભારતની સ્થિતિ તો બહુ સારી છે, પણ અસાયલમ દ્વારા પણ અમેરિકા દર વર્ષે હજારો પરદેશીઓને પોતાને ત્યાં રહેવાનો આશરો આપે છે. અને નોન ઇમિગ્રન્ટ વિઝામાં પણ એવા કેટલાય વિઝાઓ છે, H1B, L1, H2A, H3, કે જેના દ્વારા P1, P3, R1, I, O1, આ બધા વિઝા દ્વારા તમે અમેરિકામાં કાયદેસર રહી શકો છો, કામ કરી શકો છો. તો પછી ગેરકાયદેસર ત્યાં શું કામ જાઓ છો? તમે ગેરકાયદેસર જાઓ એટલે તમને અમેરિકા જે તક અને છતનો દેશ છે એનો તમને ફાયદો નહીં મળે. અમેરિકામાં જે ધારાધોરણ છે પગારનું, કલાકના ઓછામાં ઓછા $10 ત્યાંના કામવાળાઓને મળે છે. પણ તમે જો ગેરકાયદેસર હશો, ઇલીગલી હશો, તો તમને માંડ 3 કે $4 જ મળશે કલાકના.
એટલે ઇલીગલી અમેરિકા જવાનો વિચાર છોડી દો, કાયદેસર ત્યાં જાઓ. અને ખરેખર ડોનાલ્ડ ટ્રમ્પ જેઓ અમેરિકાના પ્રેસિડેન્ટ પદે બીજી વાર ચૂંટાઈ આવ્યા છે, તેઓ કંઈ ખોટી ખોટી ધમકી નથી આપતા. જ્યારે તેઓ પહેલી વાર પ્રેસિડેન્ટ બનેલા ત્યારે પણ એમણે અનેક એવા પ્રયાસો કરેલા કે જેથી અમેરિકામાં ઇલીગલ ઇમિગ્રન્ટો ઓછા થાય. પણ આ વખતે તો એમણે નિર્ણય લીધેલો છે, એમણે જાહેર કર્યું છે, હમણાં જ છાપાઓમાં મોટા અક્ષરે આવેલું છે કે હું જેવું અમેરિકાનું પ્રેસિડેન્ટ પદ લઈશ કે ઇમરજન્સી ડિક્લેર કરીશ અને મિલિટરી ફોર્સ વાપરીને ઇલીગલ ઇમિગ્રન્ટોને બહાર કાઢીશ. હવેથી તમે જો ઇલીગલી અમેરિકામાં રહેતા પકડાશો તો તમને જેલમાં મોકલશે. અને અમેરિકાની જેલ, અમેરિકા જેટલો સારો દેશ છે ત્યાંની જેલો એટલી જ ખરાબ છે. તમે જો બોર્ડર ઉપર પકડાશો ને અસાયલમ માગશો તો તમને રહેવા નહીં દે કે તમારો અસાયલમનો નિર્ણય આવે ત્યાં સુધી, પછી એમાંથી અપીલ કરો ત્યાં સુધી તમને અમેરિકામાં રહેવા દેશે. એટલે તમે કામ કરો 2-5 વર્ષ ને કમાઈને પછી તમારા દેશમાં પાછા આવો. આવું એ લોકો હવે નહીં ચલાવી લે, તમને બોર્ડર ઉપરથી જ પાછા મોકલશે. જે લોકો બનાવટી લગ્નો કરીને અમેરિકામાં ઘૂસે છે, ગ્રીન કાર્ડ મેળવે છે, એમને માટે હવે 5 વર્ષની જે જેલની સજા છે, 5 વર્ષ જેલની સજા છે, $50,000નો દંડ છે, એ લોકો કડકપણે એનો અમલ કરશે. આપણી સ્ત્રીઓ 4-5 મહિનાની ગર્ભવતી હોય એટલે પોતે ગર્ભવતી છે એ વાત છુપાવીને અમેરિકામાં જઈને એમના બાળકને ત્યાં જન્મ આપે છે, જેથી અમેરિકાના બંધારણ પ્રમાણે એમને અમેરિકન સિટીઝનશીપ મળે. આ અટકાવવા ડોનાલ્ડ ટ્રમ્પ નવા કાયદાઓ લાવશે. બાળ ટુરિઝમ સિટીઝનશીપ અટકાવવાનો ખરડો ઓલરેડી તૈયાર થઈને પડેલો છે. તમને Khabarchhe, આપણામાંના કેટલાક લોકો એમના સંતાનો 13-14 વર્ષના થાય ને એટલે અમેરિકામાં રહેતા એમના સગાવાલાઓને દત્તક આપી દે, જેથી એમના સંતાનોને અમેરિકાની સિટીઝનશીપ પ્રાપ્ત થાય. આ બધું ખોટે ખોટું હવે ડોનાલ્ડ ટ્રમ્પ ચલાવી નહીં લે. અને ફક્ત ચલાવી જ નહીં લે એવું નથી, જે લોકો આવું ખોટું કરતા હશે એ લોકોને સખત સજા કરશે. તો મિત્રો, Khabarchhe ના દર્શક મિત્રો, મહેરબાની કરીને અમેરિકામાં ઇલીગલ જવાનું ન વિચારો, ત્યાં કાયદેસર જ જાઓ. કાયદેસર જવાના ત્યાં ઘણા રસ્તા છે અને એ શું શું છે એ જો જાણવું હોય તો ટેન્શન નહીં લો, મયુલા. અને મારો મોબાઈલ નંબર છે 9820419469 અને મારું ઈમેલ એડ્રેસ છે sudhirshah1940@gmail.com. અને તમને બધાને ખબર તો છે કે હું દર મહિને સુરત અને અમદાવાદ કન્સલ્ટેશન માટે આવું છું. ડિસેમ્બર મહિનામાં હું 10મી તારીખે સુરતમાં યુવરાજ હોટલમાં છું અને 11મી અને 12મીએ અમદાવાદમાં વેસ્ટર્ન હોટલમાં છું. ત્યાં આવીને મને મળો, હું તમને સાચું માર્ગદર્શન આપીશ. અમેરિકામાં કાયદેસર કેવી રીતે જવું એનું તમને જ્ઞાન આપીશ. તો પ્લીઝ અમેરિકામાં ગેરકાયદેસર જવાનું ન વિચારો, એ બંધ કરો. અરે તમારા ઘરમાં જ કોઈ ગેરકાયદેસર આવીને રહે તો તમને ગમશે? તો પછી અમેરિકાને કેમ ગમે? સમજ્યા ને? ઓકે.